સમયને તમે બગાડશો તો આવનારો સમય તમારી જિંદગી બગાડી નાખશે અને આ જ છે જીવનની કડવી વાસ્તવિકતા. વિડીયોમાં તમે જોઈ શકો છો 80 વર્ષની ઉંમરના દાદા જે આટલી ઉંમરે પણ કામ કરે છે. કારણ કે એમણે પોતાની જિંદગી જીવવી છે અને જિંદગી જીવવા માટે સંઘર્ષ દરેક જીવને કરવો પડે છે. હું દરરોજ અહીંયાથી નીકળતો, દાદાને જોતો, પણ દાદા ચૂપચાપ બેઠા હોય, કોઈ કસ્ટમર ના હોય. પણ આજે કસ્ટમર હતા, બેગ સીવતા હતા અને મને મોકો મળી ગયો વિડીયો બનાવવાનો. દાદા બેઠા બેઠા બેગ સીવે છે, રાતના 8 વાગ્યા છે, એમને કશું દેખાતું પણ નથી, છતાં એ પોતાના અનુભવના આધારે બેગનો એક ખૂણાનો જે દોરો આવે એ પકડીને અંદાજ અને અનુભવના આધારે એ બેગ સીવી રહ્યા હતા. મેં નજીકથી જોયું, ઝૂમ કરીને જોયું તો ખબર પડી કે કાકાને ખરેખર અંધારો, અત્યારે રાતના 8 વાગ્યા છે એટલે દેખાતું પણ નહીં હોય, પણ છતાં એ કેટલી નિષ્ઠાવાન રીતે મહેનત કરે. જીવનનો બોધપાઠ ખાલી મારે તમને એટલો જ કહેવો છે કે તમે તમારા જીવનને વહેલાસર સાચવી લેજો, કેમ કે પછી જીવનના અંત શ્વાસ સુધી જો તમારે મહેનત કરવી પડતી હોય તો એ જીવનનો કોઈ અર્થ નથી. આજુબાજુવાળા બધા લોકો મારી સામે જોઈ રહ્યા હતા, પરંતુ મારું ધ્યાન ફક્ત ને ફક્ત આ દ્રશ્ય જે હતો એ કેમેરામાં કેદ કરવાનું હતું, કારણ કે આવનારા સમયમાં આ ક્ષણ જે છે તે વિડીયોમાં કેદ થશે તો તમે પણ જોઈ શકશો અને આવનારો સમય પણ જોઈ શકશે. હવે આ દાદાને જો કોઈ હેલ્પ કરવા માંગતા હોવ તો કમેન્ટમાં મને મોબાઈલ નંબર લખી દેજો, હું તમને પર્સનલી કોલ કરીશ અને રૂબરૂ એક કાકા સાથે આપણે વિડીયો કોલમાં વાત કરીને એમને જે થતી હોય તે મદદ કરવાનો પ્રયાસ કરીશ. તમારી આસપાસ પણ આવા લોકોને તમે જોયા હશે, પરંતુ ચાલો આપણે પણ એવું કરીએ કે આ લોકો પાસેથી આપણે વસ્તુ ખરીદીએ, જેથી કરીને એમને પણ 2 રૂપિયા રોજીરોટી મળી રહે અને એમને પણ ખોરાક ટાઈમે મળે. મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે નાના માણસને ક્યારેય નાનો ના સમજીએ, કારણ કે દુનિયાની અંદર કોઈ માણસ નાનો નથી અને કોઈ માણસ મોટો નથી. દરેક જીવ એકમાત્ર અને એક સમાન હોય છે.